દોસ્તો, એક વખત એક માણસ પાસે બે હીરા હોય છે, એક અસલી હીરો હોય છે અને એક નકલી હીરો હોય છે. એટલે આ માણસ પોતાના રાજ્યના રાજા પાસે જાય છે અને પોતાના રાજાને કહે છે કે આમાંથી તમે અસલી હીરો ઓળખી બતાવો તો આ અસલી હીરો તમારો, અને જો ન ઓળખી બતાવો તો તમે જે આપો તે. એટલે રાજા કહે કે હું આ રાજ્યનો રાજા છું, મારી માટે હીરો ઓળખવો બહુ જ આસાન છે. જો હું હીરો ન ઓળખી શકો તો મારી પાસે જેટલી ધન દોલત છે, જેટલી સંપત્તિ છે તે તારી. એટલે રાજા બે હીરા પોતાના હાથમાં લે છે ને મહેનત કરે છે, જોવે છે, પરંતુ તેને ખબર પડતી નથી કે કયો અસલી હીરો છે ને કયો નકલી હીરો છે. રાજાએ ખૂબ મહેનત કરી અને અંતે જતા રાજા હારી જાય છે. પોતાની બધી જ ધન સંપત્તિ અને દોલત આ માણસને આપી દેવી પડે છે અને રાજા પોતાની રાજગાદીનો ત્યાગ કરે છે અને આ રાજાને આજથી રાજગાદી મળી જાય છે. વર્ષો વીતે છે, ઘણા બધા વર્ષો પસાર થઈ જાય છે અને આ રાજ્યમાં એક ચતુર વેપારી આવે છે. આ ચતુર વેપારી રાજ્યના રાજાના રાજ દરબારમાં આવે છે. એટલે રાજા આ ચતુર વેપારી પાસે પણ પ્રસ્તાવ રાખે છે અને કહે છે કે આ મારી પાસે બે હીરા છે અને તું ઓળખી બતાવ કે આમાં કયો અસલી હીરો અને કયો નકલી હીરો. એટલે ચતુર વેપારી કહે છે કે હું તો ઓળખી તો બતાવીશ, પરંતુ તમે મને ઇનામમાં શું દેશો? એટલે જે રાજા હોય છે તે કહે છે કે હું મારી પાસે જે કાંઈ પણ ધન દોલત છે, સંપત્તિ છે, એ હું આજથી તને આપી દઈશ. જો તું સાચે જ હીરો ઓળખી બતાવે તો મારી બધી જ ધન સંપત્તિ તારી. એટલે આ ચતુર વેપારી ખૂબ જ હોશિયાર હોય છે. બે હીરા બંને હાથમાં લઈ લે છે ને બહાર તડકામાં જાય છે. તડકામાં પોતાના બંને હાથ સૂર્યની તરફ આકાશમાં ઊંચે કરીને ઊભો રહી જાય છે. 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ સુધી ઊભો રહે છે અને પછી પાછો રાજ્યના રાજાના રાજ દરબારમાં આવે છે અને કહે છે કે આ અસલી હીરો છે. રાજા ચોંકી જાય છે. રાજાને ખૂબ જ આશ્ચર્ય થાય છે કે તને કેમ ખબર પડી કે આ અસલી હીરો છે? એટલે ચતુર વેપારી કહે છે કે જે હીરો ગરમ થઈ ગયો તે નકલી અને જે હીરો એકદમ બિલકુલ ઠંડો રહ્યો તે અસલી હીરો. એટલે દોસ્તો, રાજાને પોતાની ધન સંપત્તિ આ ચતુર વેપારીને દેવી પડે છે. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી આપણને જીવન જીવવાની બે શીખ મળે છે. પહેલી તો તમારે જો જીવનમાં સફળતા મેળવવી હોય, તમારે જીવનમાં હીરો બનવું હોય, તો તમારે કોઈ પણ પરિસ્થિતિમાં પોતાના મગજને એકદમ શાંત રાખવું પડશે, એકદમ શાંતિથી નિર્ણય લેવા જોઈશે. અને બીજી શીખ કે આપણી આસપાસ એવા ઘણા બધા હીરા છે અને ઘણા બધા કાચના ટુકડા છે, તો તમારે સાચા હીરાને, સાચા માણસને ઓળખતા શીખવાનું છે અને તેને તમારી પાસે રાખી લેવાનો છે, તો તમારું જીવન સફળ બની જશે. દોસ્તો, આ કહાનીમાંથી તમને શીખવા મળ્યું હોય, સારું એવું જ્ઞાન પ્રાપ્ત થયું હોય, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને શેર કરજો. Thank you દોસ્તો.